Chhotaudepur જિલ્લા ભાજપ દ્વારા છોટાઉદેપુર, કવાંટ, પાવી જેતપુરના નવનિયુક્ત સરપંચોનો સન્માન સમારોહ લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને યોજાયો. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો. જિલ્લામાં હાલ જે ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ દ્વારા રાષ્ટ્રગીત રજૂ કર્યું. છોટાઉદેપુર જિલ્લા ભાજપ દ્વારા ખેસ પહેરાવી, પુષ્પગુચ્છ આપી મહાનુભાવનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
છોટાઉદેપુર ખાતે કવાંટ તાલુકો, છોટાઉદેપુર તાલુકો અને પાવીજેતપુર તાલુકો, આમ ત્રણ તાલુકાના ચૂંટાયેલા સરપંચશ્રીઓનો છોટાઉદેપુરના લોકપ્રિય સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા સાહેબના અધ્યક્ષ સ્થાને સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો. તેમાં ખૂબ મોટી સંખ્યામાં સરપંચશ્રી તરીકે ચૂંટાયેલા ભાઈઓ બહેનો આજે અહીંયા હાજરી આપી. આગેવાનોએ પાવીજેતપુરના ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને માજી સાંસદશ્રીઓ સહિત ખૂબ મોટી પ્રમાણમાં આગેવાનો પણ આ ત્રણેય તાલુકાના આજે હાજર રહી સરપંચશ્રીઓને એમને શુભેચ્છા પાઠવી છે. અને આવનારા સમયમાં આ છોટાઉદેપુર જિલ્લાની ગ્રામ પંચાયતોમાંથી ચૂંટાયેલા સરપંચશ્રીઓને સામે શું પડકારો અને જીત્યા બાદ કોઈ સાથે ભેદભાવ રાખ્યા વગર ગામનું કામ, ગ્રામ પંચાયતનું કામ અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ પ્રકારની યોજનાઓને સફળ બનાવવા માટે ગ્રામ પંચાયત એક મહત્વનું અને પાયાનું સ્થાન છે, એ બાબતે પણ એમને સમજણ આપવામાં આવી. અને નાની મોટી કોઈ વહીવટી ગૂંચ પડે તો ધારાસભ્યોનો, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યોનો અને સાંસદશ્રીનો સંપર્ક કરવાનું પણ તેમને કહેવામાં આવ્યું. અને એમના આવનારા 5 વર્ષ એ લોકસેવાના ઉત્તમ જે સમયગાળો બની રહે એવી એમને શુભેચ્છાઓ આપવામાં આવી.
સઈદ સોમરા, Divyang News, Chhotaudepur.